ડાયરાન રામ રામ ને સીતારામ કી ડાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જો ભીહું ને પાણી ને કામકાજ કર્યું ચાલુ, અને વાદળા ને એવો મેં ધીરો ધીરો મંડાણ કરે કે વરહા કે નો વરહા, વરહા કે નો વરહા, એના જેવું છે.
હવને પેલા આજ વ્યાવાની છે.
હા, હજે મહિનો દી કાઢવાનો રહી.
અને અટાણે ત્યાં શેકી લ્યું ને નકર હાંસ થાય એટલી તો પૂગે જાય.
વાહેલા અસરમાં ખાતરી ચડવાની તમારે
કેને ડોક્ટર લાગે છે?
ડોક્ટર ને તમે જોવો.
ડોક્ટર છે ભાઈ.
વાહેલા અસરમાં ખાતરી નથી લાગતી.
ને આ બેયની છે ને આ બાંધે દીધી, નકર આ બાંધતા તે મેં આવે તે કસકાઈન થાય, તે આ બાંધ્યું માદણું થાય.
માદનું માદનું થાય કઈ
ને મારી માં અટાણે નાખે વાહિંદા. ને લીલાડો ને બધું વાટે લીધો સવારમાં જ, કે કે પછી બપોર પછી મેં આવે તે સવારમાં કરેલી. અને આ સાયર પણ બહારમાંથી લઈ આવ્યા. ને અમારી સાયર જો આવી અસલને એકદમ ઝીણી છે, બહુ જાડી ને તોય અમાર ભીહું ઉગીટ કાઢે. હે જોવો આ ગમાણમાં પણ હજુ તો વારેલી થયું, ન કરતા તાણ જ ન હોય આ ખાઈ નો.
લે લે.
જો આ બોરસલીન પાંદડામાં કાંડરું મારો કરે.
બોલો દીપકભાઈ.
એક જ મિનિટ, તું આ સાઈડ આવી તો થાય ને તો સાટા આગમ નથી આવતા, પેનલ નો ઓઈલો આવે ને તો નેતા આવતા.
સાટા આવે.
ઓ હે, અને ભાઈ જોવો, એક હદ બાર એટલી હદ બાર કોમેન્ટ આવતી હતી કે તમે ભેહુને અહીં રાખો ભાઈ, આ હાકર ખૂતે આલ્યો, કઈ ખાત હાકર જોવા, આ કઈ ખૂતે આલ્યો, એના ચામડામાં કઈ નહીં હતા. તમે જોવો આ સાઈડ લીધે તું આવતી રે જરાક આવેલી થાય.
આ જોવાય નહીં, કઈ નથી વાંધો.
જોવો બીજું કે અમે કાયમી પાણી કરીએ ને સવાર સાંજ બે ટાઈમ, તાર જોવો આ ગળામાં કઈ નહીં, જોવો આ ચામડામાં કઈ ફેર, હાકર આને ફેરવતા જ રહીએ.
બે ટાઈમ પાણી કરીએ તો.
હા, અને બીજું કે આ હાકરમાં ઘણા આ નળી નાખવાની કહેતા હતા, તો ભાઈ નળી છે ને બને ત્યાં સુધી ન નખાય. એનું કારણ કે તડકામાં જો આ પ્લાસ્ટિકની નળી રહી ને આ રબડ, એ ગરમ થાય ને એટલે એની તમે વાત જવા દો ને, ગરમ થાય પ્લાસ્ટિકના તો આપણે ખબર હશે કે જરાક તડકો પડે તો વધારે ગરમ થાય, એટલે પછી એ ગેઠીકનું નુકસાન કરે.
હમ
બાકી અહીંયા જમી વર્ષોથી ભીહું સેટ અમારે પેઢી દર પેઢી આ જ રીતના હોય અમારે બધાયની ભીહું. ઘરનું ઈ તો ડોકમાં કર્યું પછી એવું હાલે ને. હમણાં તો એવું કઈ નવીન કન્ટેન્ટ કઈ ગોતવાને જ જવા દે ને કહું યા ને ઢીકા પાટું ને અવારી પેલવેતરી એક ખડેલી યા એને ઢીકા પાટું આવી થાય એની વાત જવા દો પગું, કારણ કે પેલું વેતરું હોય તો થોડુંક કરે, પ્રાહવતા ન આવડતું હોય પછી એને ગરગી ટીકલા થાય.
હા હા
વિધિ તો અહીં હે ને ખેલમાં
નહીં,
કેટલા દિવસે એવો કેટલે અઢાર તારીખે જવાના હે ને
ત્રણ દી અટારે અટાણે મારી માં વાહિંદા વારે નખાઈ ગયા હે.
આમ તો પૂછડું છે કોઈ.
પૂછડો છે આનું ડાંગ જેવું.
હા
એક ફેરી મારે એટલે હાવ ઘાયલ કરી નાખે.
હા, પથ્થર મારે તો ઘાયલ કરી નાખે આપણી ખેલ
એવું જ છે એનું પૂછડું.
આ તે બે ગઈ હતી, ઘાયલ થઈ ગઈ હતી.
આ તે આંખમાં આવે તો ઈ જ થાય ને.
મોંમાં આવ્યું તો આથી બેહે ગઈ હતી.
હા, આ જો આ સાઈડના રાડાસ કાઢે. સાયકલ એવી છે, ખાઈ નતી પછી બીજી નીણ નાખવી પડે. માં દીપક આવે.
કામ આ ઓગીટ કાઢે ઈ કે હા એ રીતિ ને કે
હા,
પૂછડું કે પૂછડું મારે તો ઘાયલ કરી નાખી રીતિ.
કોણ કે હા રીતિ હોસ્ટેલમાં ગઈ ને એટલો ફેર.
આ બે પાડીઓ અમારે સમજુ છે, પાડીઓ એકી દી વયું આવે કઈ.
તારા નજીક થોડા. એ એ પાછળ પાછળ હો. તું રોતી હતી હોસ્ટેલમાં, બાપા મળે આ ગેટું ને
હા તી
કાંતિ કા મોટી મોટી મૂકે ને કે હાલે અંદર તારી જગ્યાએ
એવું નાને તો આવતી હો, સાટા આવે
પલરે છે.
ગારાની છે ને એટલે.
હા, બોલીને મોકલે છે હાલ.
એક તો હા મેં આવે ને પછી ફોનમાં સાટા પડે ને કંઈક થાય તો પછી દીપક મણી ગઈ કે રીધી કંઈક કરી નાખે, એટલે આપણાથી બહુ અવાય ન.
કામ બોલે એક ને એક સમજાતું નથી. હું આવા પછી કે
એ કારણ કે આમાં સાટા આવે ને ફોન લઈને આવવાને કંઈક થાય કરે ફોનમાં તો કઈ કે રીધી કરતી રીતિનો.
તો નામ આવે રીતિનું.
હા હા
હા, પછી કામ રીતિના જેલમાં પુરાવે છે, રીતિ નામ આવે તો રીતિ કે
પછી બીવું તો પડે ને આમાં મોટા માણસથી, આપણાથી મોટા હોય એનાથી. એક તો ઝીણકી છે તે કંઈક પણ થાય તો બધા માણસ ઘૂસતા આવે.
આ આખાથી ઝીણકી છે.
તે આ ઘરમાં બધાયથી ઝીણકી
બીજાનું હાસું બોલજો હમણાં.
તમે કોઈ ઘૂસતા વિશે એ તમને ખબર છે.
હા હા,
આમાં દીપક ને ભાઈ લાગે કોઈ બીજાને દબાવે દઈ
બાપાને પૂછ, બાપા રીતિ આખા ઘરને દબાવે કે નહીં?
કા
હા કે ના?
પપ્પા? હા હા, શું બોલશો? જો મારા બાપો છાપીએ હટણ
જો સાની મની કે દે પેલા મોબાઈલ રાખે. હાસું બોલજો બાપા.
એને બાપા મારાથી કોઈ દબાઈ વરે છે, આ દીપક જીવન દબાઈ હા મળી ઓલું કરે. હું હોસ્પોટ પેલા પકડાવતી ને કઈ કામ સીધે ને તો મણી કે હા વાંધો નહીં હું જોવે લે, પછી મને યાદ આવે જાય કે એવા હોસ્પોટ કે એટલે હું કર એ કામ કે એટલે હું કરા તારી થાય લાસારી હોય ને.
કોઈ નહોતી કામ કરતી, કઈ નહીં. લાસારી તારે રીતે તું લાસારી.
હા
મજબૂરી કા નામ મહાત્મા ગાંધી.
હા, એટલે કરવું પડે આમાં.
હાલો, રીતિને હિંદુ મારતી
એ તો હમશે ભાઈ,
બધાય સમજે, હું જ ક્યાં સમજે? એ કેવા માંગા છે તું?
એ તું તાર મોઈ થી કે કોઈ તું ને જ કે તું.
તો તું કામ આગળ પાટીઓ આવી ત્યારે કહેતી હતી કે ઈ સમજે સમજે.